Vat Savitri Purnima Vrat દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ સાથે રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે. આ વર્ષે વટ સાવિત્રી એકવીસમી જૂને છે કે બાવીસમી જૂને, તેની ચોક્કસ તારીખ વિશે લોકોમાં કન્ફ્યુઝન છે, કારણ કે વટ સાવિત્રી વ્રત માટે જરૂરી પૂનમની તારીખ એકવીસ જૂને સવારે શરૂ થશે અને બાવીસ જૂનના બીજા દિવસે સવાર સુધી ચાલુ રહેશે. વૈદિક પંચાંગ અનુસાર વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત માટે જેઠ પૂર્ણિમા તિથિ આ વર્ષે એકવીસ જૂન શુક્રવારે સવારે સાત એકત્રીસ વાગ્યાથી શરૂ થઈ રહી છે અને બાવીસ જૂન શનિવારે સવારે છ વાગ્યાથી સાડત્રીસ સુધી ચાલુ રહેશે.
આજે વટ સાવિત્રી વ્રત છે તો ઘણો આનંદ આવી રહ્યો છે, ઘણું સારું લાગી રહ્યું છે. તાપી માતાના કિનારે આવીને અમને આ બ્રાહ્મણ થકી જે પૂજન કર્યું છે તો આપણા પોતાના પતિદેવ માટે આયુષ્ય વધારવા માટે ભગવાનને જે પ્રાર્થના કરી છે કે એમના આગળ જતા આયુષ્ય વધે, વેપાર ધંધામાં વૃદ્ધિ થાય એ માટે ભગવાનને પ્રાર્થના કરી છે કે એમના આગળ જતા રસ્તો બતાવે, એ માટે અમે આ કિનારા પર આવીને બ્રાહ્મણ થકી પૂજન કર્યું છે.
કઈ રીતે આખી પૂજા અર્ચના કરી આ?
આખી પૂજા અર્ચના જે પૂજા સામગ્રી હોય તે લઈને બ્રાહ્મણ થકી અમે ગણપતિ દેવનું, વટદેવનું બધાનું પૂજન કરીને પ્રાર્થના કરી છે કે તેમને આગળ વધાવે, આયુષ્ય વધારે એમ તેના માટે.
કેટલા વર્ષે તમે આ વ્રત કરો છો?
મેં આ વ્રત લગભગ બાર વર્ષથી કરું છું.
અને આ આખો દિવસ કઈ રીતે ઉપવાસ કરવામાં આવે છે?
આખો દિવસનો ઉપવાસ માટે શું છે કે આજનો જે દિવસ છે એ કારણે ભગવાન એવી શક્તિ આપે જ છે કે આપણે ખોરાક લેવાની જરૂરત ન પડે અને કહેવાય છે કે એક જ ફળ ખાઈને વ્રત કરવાનું હોય છે.
મહિલાઓ પોતાના પતિની આયુષની વૃદ્ધિ થાય એ માટેનો જ છે. અને પછી છેલ્લે પૂજા પૂરી થયા બાદ એકબીજાના સિંદૂર પૂરે, એટલે આપણે જે સિંદૂર હોય પણ અહીંયા ઘડી હળદર પૂરવામાં આવે છે.
આ શું મહત્વ છે આજના દિવસનું?
આજના દિવસમાં વટ ભગવાનની પૂજા કરવામાં આવે, પોતાના સત્યવાનને છોડાવીને યમમાંથી બી છોડાવીને લાવેલા ત્યારથી આ આ વર્ષો જૂનો આ પ્રયોગ છે.
વટ વટ ભગવાનની જ પૂજા કેમ કરવી?
આજનો દિવસ
વડ ભગવાનમાં ત્રણ દેવ વસેલા છે. વડ ભગવાનમાં બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. વડના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ અને અગ્રમાં શિવ છે.
મહિલાઓ કઈ રીતે આખો ઉપવાસ કરે છે?
મહિલાઓ આખો ઉપવાસ નકોડો કરે કાં પછી કોઈ એક ફળ ખાઈને કરે.